કેમ છો મારા વાલા ગુજરાત સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ વરોણા ગામ જ્યાં વરોણા ગામમાં સરસ મજાનું માનું મંદિર આવેલું છે તો મિત્રો તમે વિડીયોમાં બન્યા રહેજો આપણે ખોડિયાલામાના દર્શન કરાવીશું ને ચાલો હવે જઈએ વરોણા ગામ તરફ અને મિત્રો ગામમાં સરસ મજાનો એવો મેળો પણ લાગેલો છે તો મિત્રો તમને મેળો પણ બતાવીશું તો ચાલો મિત્રો હવે આપણે જઈશું ગામ તરફ અને વિડીયો મિત્રો તમે પૂરો જવાનું રાખશો તો મિત્રો આપણે ફાઇનલી વરણા ગામમાં આવી ગયા છે અને મિત્રો તમને મેળો દેખાઈ રહ્યો છે ને જો મિત્રો સામે સગડોળ પણ લાગેલા છે ને ચાલો મિત્રો હવે આપણે જઈશું ગામ તરફ જ્યાં ખોડિયારમાનું મંદિર આવેલું છે તો મિત્રો તમે વિડીયોમાં બન્યા રહેજો અને આપણે આવી ગયા છીએ જે ગેટ છે મિત્રો મંદિર તરફ જવાનો એ ગેટે આપણે આવી ગયા છે મિત્રો તો મિત્રો આ ગેટેથી આપણે અંદર જવાનું રહેશે અને મિત્રો આ સીધો હાઈવે મંદિર તરફ જાય છે અને મિત્રો તમે વિડીયોમાં બન્યા રહેજો તમને ખોડિયાળમાંના દર્શન પણ કરાવીશું અને મિત્રો જુઓ સામે પણ સગડું લાગેલું છે અને મિત્રો આજુઓ દુકાનો કેટલી સરસ મજાની લાગેલી છે અને બાજુમાં સેલરીઓ પણ લાગેલી છે મિત્રો અને આ બાજુ મિત્રો ચશ્માની દુકાનો પણ લાગેલી છે ને આ બાજુ મિત્રો જો કેટલી સરસ મજાની રાઈડો લાગેલી છે ઘણા માણસોને મિત્રો આ શકડોલમાં ને આ રાઈડ બેસતા પણ ડર લાગે છે મિત્રો ઘણા મિત્રોને ચક્કર પણ આવી શકે છે મિત્રો તો મિત્રો આ બાજુ નાના છોકરાઓ માટેને રાઇડો લાગેલી છે મિત્રો નાના છોકરાઓને માટે રમવાનું પણ સામે લાગેલું બાજુમાં સ્વિમિંગ પુલને પણ બોલાયેલો અને આ બાજુ નાની નાની ગાડીઓ પણ નાના શુકરાને રમવા માટેની છે અને મિત્રો જુઓ કેટલી સરસ મજાની કેપો પણ લાગેલી છે અહીંયા તો મિત્રો ફાઇનલી આપણે એ મંદિરની નજીક આવી ગયા છે ને મિત્રો સામે તમને મંદિર પણ દેખાતું હશે ને ચાલો મિત્રો હવે આપણે મંદિરની અંદર જઈશું ને એમાં કોડિયાળમાંના દર્શન કરાવીશું ને મિત્રો તમે દર્શન કરો તો મિત્રો કોમેન્ટમાં લખજો જય કોડિયાળમાં લખવાનું ભૂલશો નહીં મિત્રો ને વિડીયો મારો સારો લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ છે મિત્રો કોડિયાળમાંનું મંદિર તો મિત્રો જુઓ કેટલી ભીડ લાગેલી છે કેટલા ભક્તો દર્શન કરવા પણ આવેલા છે તો મિત્રો આપણે મંદિરની અંદર આવી ગયા છે અને સામે કોડિયારમાંનો ફોટો પણ લગાવેલો છે અને મિત્રો જો મંદિરની અંદર કંઈક આવો નજારો દેખાય છે મિત્રો જો અંદર અને મિત્રો તમે કોડિયારમાંના દર્શન પણ કરી લો મિત્રો અને મિત્રો દર્શન કરીને મિત્રો કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં તમને દર્શન થઈ ગયા હોય તો મિત્રો કોમેન્ટ કરજો અને મિત્રો આ બાજુથી મંદિર જો કેટલું સરસ મજાનું લાગે છે અને ચાલો હવે આપણે જઈએ તળાવ તરફ તો મિત્રો આ એ તળાવ છે જેમાં મિત્રો મગર રહે છે મિત્રો સાક્ષાત દર્શન પણ આપે છે મિત્રો અમુક સમયે મિત્રો એ મગર આવે છે અને દર્શન પણ કરાવે છે મિત્રો તો મિત્રો ફાઈનલી તમે કોડિયાળમાં માના દર્શન કરી લીધા હશે અને ચાલો મિત્રો હવે આપણે જઈએ મેળા તરફ ને ચાલો મિત્રો સગડોળ એ બધું તમને આ વિડીયો માં તો મિત્રો તમે આ વિડીયો બન્યા રહેજો તો મિત્રો જો કેટલા મોટા મોટા સગડોળ પણ લાગેલા છે અને સામે મિત્રો મોત કુવો છે એ પણ આપણે જોવા જઈશું મિત્રો અને આ જો કેટલી સરસ મજાની આ રાઈડ છે આમની ટિકિટ પચાસથી સાઠ રૂપિયા હોય છે મિત્રો અને આ બાજુમાં બ્રેક ડાન્સ એવી રાઈડ છે મિત્રો એમની ટિકિટ પણ ત્રીસથી ચાલીસ રૂપિયા જેવી હોય છે મિત્રો અને આ મોટા સગડોલની મિત્રો સિત્તેર રૂપિયા જેવી ટિકિટ હોય છે અને ચાલો મિત્રો હવે આપણે મોત કૂવો જોવા જઈએ તો મિત્રો ફાઇનલી આપણે મોત કૂવો જોવા આવી ગયા છે અને મિત્રો જો આ છે મોત મિત્રો આખો એ લાકડાના પાટિયાથી આ મોત કૂવો બનાવેલો હોય છે અને મિત્રો આમાં જ એમને રાઇડરિંગ કરવાનું હોય છે મિત્રો અને મિત્રો જો અહીંયાથી મિત્રો સરસ મજાનો એવો મેળો લાગેલો દેખાય છે મિત્રો જો કેટલી ભીડ લાગેલી છે દૂર દૂર સુકતી મિત્રો જો મેળો દેખાય છે મિત્રો અને મિત્રો જે આ મોત કુવાનો વિડીયો છે એ મિત્રો આપણે તમને બતાવીશું પાર્ટ ટુમાં તો મિત્રો એ ભાગ બેમાં બતાવીશું મિત્રો એનો વિડીયો અલગથી આપણે બનાવીશું મિત્રો અને મિત્રો અહીંયા આપણને એક ભાઈ યુટ્યુબર છે એ પણ આપણને મળી ગયા હતા તો મિત્રો ચાલો એમની સાથે પણ થોડીક આપણે મુલાકાત કરાવીએ તો મિત્રો તમે વિડીયોમાં બન્યા રહેજો તો મિત્રો હું મેળામાં ગયો હતો